માગું છું નવી સવાલ લઈને ઉઠી જઈએ, નહીં ધોઈ લીધું છે. અને આજે છે શનિવાર.
ગુડ, તાવ જતો રહ્યો.
તાર દાદીને ફોન આવ્યો તો સવાર પૂછવા.
રાતે તો લાઈટ થઈ ગઈ હતી એક દોઢ વાગે તો.
એ છે પછી ઉતરી ગયો.
ભાઈ મેં એનો પોતો ઘસ્યો હતો બરફી.
હમ.
પોતો મૂક્યો તો નહીં હતું.
હા, इसमें पीने का
એમાં પીવો.
ચલ.
ના પીવાય ઋતુ આમાં તપેલી.
પીવા દે, હું તો
ના પીવાય.
રેડી, ચાલુ કરજે એક બાજુ, હું જોઉં.
હું તો તપેલીમાં દૂધ પી જાઉં ને.
લે, લેવી હે?
અરે ના પીવાય તો પેલી ચા.
પાપા પીવી.
હું તો તપેલીમાં દૂધ પી જાઉં ને.
શું લેવું તમારે કહો?
શું ખાવું?
એક
વઘારેલો રોટલો, વઘારેલી રોટલી, વઘારેલી ખીચડી.
તું કાં દેખાવ
પપ હું કહેવાય પપ્પા, એક વાત કહું? આ આ ના આના અંદર જ બન્યું, એક તપેલાના અંદર જ બન્યું બધું.
બધું ને.
હા, તો એવું જ હોય ને તાર, બધા થોડી બગાડવાનો હોય.
અને દાદીનું બનાવેલું તો બધું પતી ગયું.
એટલી દાદીની ખોડ વધી નેચર જો.
આટલું જ હતું તે? હા, આ છેલ્લું.
હા. હા, પેલા ડબ્બામાં હતું એ ડબ્બામાં પડ્યું.
આ બીસી બિસ્ટ્રો કરીને ને એરી રેસ્ટોરન્ટ.
તો મિત્રો, જો અમે પેટ્રોલ પૂરા આવ્યા હતા ને, એટલે તમારે જાતે પેટ્રોલ પૂરવાનું. અરે આટલે છે ને તે આ નંબર લખેલો, જો આ ઉપર એક લખેલું, બે લખેલા ને, તો અંદર જઈને, આટલે અંદર જઈને કહેવાનું કે તમારે ચાર નંબર ઉપર ઊભા હોવાનું, કેટલું પેટ્રોલ પુરાવાનું, એ રીતે સેટ કરી દે અંદરથી. અને આટલા તમારે ખાલી ભરાઈ દેવાનું અને ચાલુ કરી દેવાનું, એ ઓટોમેટિક ભરાઈ જાય. આટલે બધું જાતે કરવું પડે. ઇન્ડિયન તો બધા ઊભા રહેલા હોય. ચાલી કરી દો.
ના થાય, શાંતિ રાખ ને ભાઈ તું એ.
ઓગણત્રીસ હસો, ઓગણચાલીસ હસો. હા, ચાલી. કેટલું થયું? એકતાલીસ થવા. તો રાતનું ખાવાનું થઈ ગયું છે દસના હાથે. આ બને ડુંગળી બટાકાનું શાક,
મારા પડે તો એટલા ભાઈ.
ડુંગળી બટાકાનું શાક.
દાદી સ્ટાઈલ આ તો.
અને પપ્પા ખાઈ રહ્યા, હું ખાઈ રહ્યો, મમ્મી ખાય અને ઋતુ ખાય.
દાદી આવું જ કરે, જીભ ઉપર મૂકો, પાણી પીવા અને મોઢું ઉપર કરી દે, ગળામાં ઉતરી જાય નીચે.
હા,
તું એ તમારા જેવું જ છે.
પપ્પા ખાઈ રહ્યા લો. હાય.
કોઈ નતું ખાધું ખાલી.
કાજુ કતરી, કાજુ કતરી,
અરે કોઈ નતું ખાધું.
સુખડિયા પેડા,
મોનતા તો ચાંદા પતી ગયો, મને તાવ આવ્યો તો એના પહેલા પતી ગયો હતો.
સુખડિયા પેડા.
ટુકડે પેડામાં કોઈ નતું, ટુકડે પેડામાં કોઈ નતું.
એ તો પછી તમારા કોઠામાં ઉતર પછી એની અસર.
મોસમ બદલાનો એટલે.
તો મિત્રો, અમે આટલું જ મળીશું કાલે. શુભરાત્રી.